સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં જે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં કુલ જગ્યાની વાત કરીએ તો પાંચસો ને બત્રીસ જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી લઈને છે તે પિસ્તાલીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. અને છેલ્લી તારીખની વાત કરીએ તો તેર નવ બે હજાર ચોવીસ સુધી છે આમાં છે ફોર્મ સ્વીકારવામાં આવશે. તો આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ તો અહીં તમે જોઈ શકો છો કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે ઓફિશિયલ જે નોટિફિકેશન જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી મિત્રો છે રોજમદાર સફાઈ કામદાર પાર્ટ ટાઈમ માટેની ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે, જેમાં જે તમે જોઈ શકો છો રોજમદાર સફાઈ કામદાર પાર્ટ ટાઈમ માટે પાંચસો ને બત્રીસ જગ્યા પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. પગાર ધોરણમાં મિત્રો છે સરકારશ્રીના વખતો વખતના જે બિનકુશળ કામદારોના મિનિમમ વેજેસના ધોરણ મુજબ છે પગાર ધોરણ છે આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવી છે. અને લાયકાતની વાત કરવામાં આવે તો ઉમેદવારો એ છે તેના પરિવારમાં ઓછામાં ઓછા વીસ કે તેથી વધુ વર્ષની વર્ષથી તેઓ રાજકોટમાં રહેવાસી હોવા જોઈએ. ઉપરાંત બીજી છે માતા પિતા અથવા તો દાદા દાદી રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાદાર કામદાર તરીકે રહી ચૂક્યા હોવા જોઈએ. ઉપરાંત વાત કરીએ તો ઉમેદવારના પરિવારના કોઈપણ વ્યક્તિ સરકારી કે અર્ધ સરકારી કે પબ્લિક સેક્ટરમાં છે તે નોકરી ન કરતા હોવા જોઈએ. આ અન્ય લાયકાતો છે આની રહેલી છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો તમારે છે આમાં જે ફોર્મ ભરવું હોય તો કઈ રીતના ભરી શકો. તો ઉક્ત જગ્યા માટે ઉમેદવારે નોંધાવેલ માટે રાજકોટ મહાનગરપાલિકાના તમામ વોર્ડ ઓફિસ છે તથા તમામ ઝોનના સિવિક સેન્ટર ખાતેથી ઓફિસના સમય દરમિયાન એકવીસ આઠ બે હજાર ચોવીસથી અગિયાર નવ બે હજાર ચોવીસ સુધી છે નિયત અરજી ફોર્મ છે મફતમાં મેળવી લેવાનું રહેશે. અને ભરેલે જે ભરેલી અરજી ફોર્મ જરૂરી આધાર પુરાવા સાથે રાજકોટ મહાનગરપાલિકાના ત્રણેય ઝોનના સિવિક સેન્ટર ખાતે દસ સાડા દસથી પાંચ વાગ્યા સુધીમાં છે દરમિયાન એકવીસ આઠ બે હજાર ચોવીસથી તેર નવ બે હજાર ચોવીસ દરમિયાન છે રૂબરૂ છે તમારે ત્યાં આપવાના રહેશે, એટલે કે રૂબરૂ ત્યાં સ્વીકારવામાં આવશે, તમારે છે તે ફોર્મ જમા કરવાનું રહેશે. તો આ રીતના અરજી મિત્રો સફાઈ કામદારની છે. જેના પરિવારમાં સફાઈ કામદાર તરીકે કામ કરતા હોય અને છે હવે તેના જે બાળકો અથવા તો તેના પોતરાઓને છે હવે સફાઈ કામદારની જે છે તે નોકરી મેળવવી હોય રાજકોટ મહાનગરપાલિકામાં, તો તેઓ છે આમાં એપ્લાય કરી શકે છે. આપણે જે કહ્યું તે મુજબ છે, તમારે ફોર્મ લઈ ફોર્મમાં તમારા જે માહિતી ભરી અને છે જે આપેલી તારીખ સુધીમાં તમારે છે ત્યાં જે રૂબરૂ છે તમારે જે સિવિક સેન્ટર ખાતે છે તે આપવાનું રહેશે.